ભાઈ પહોંચી ગયા છે આપણે ભરતભાઈના ઘરે. ભરતભાઈ તો હગાઈમાં ગયા, માસિયાક છે.
માસી માસી એટલે લાલા લાભીને ન લોટે જોજે માસી.
આપણા ભરતભાઈ માટે છે ને ગિફ્ટ લઈ આવ્યા છે. એકચ્યુઅલીમાં એડવાન્સમાં ખોલી નાખીએ આપણે, ખોલો પછી ખબર પડે.
વાવ, આવો ને,
હપ્તાવાળી થાર લઈને ભરતો મારો આવ્યો, મીઠું મોઢું કરવા ઈ તો કાળા જામુન લાવ્યો. હાલો ભાઈ, તો ભરતભાઈના ઘરે પૂગી ગયા.
આવો, welcome Welcome અમારા ઘરે આવો, welcome Satishbhai.
આ welcome, તમે ઘણી વાર આવી ગયો. હારા હારા ને બકાલા લેતા મેં જોયા તો
ઓહો,
કેમ બાકી.
બકાલું લઈ લીધું છે.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સવા સાત જેવું. હું અત્યાર પરમાં ક્યાં જાઉં? ભરતભાઈના ઘરે, ડૉક્ટર ભરત આહિરના ઘરે. સાંજે ફોન આવ્યો એટલે ટૂંકમાં અમે વાતચીત કરી કે મારો એક બર્થડે છે કે એક બે દીમાં. મેં તો પાર્ટી આપી હતો કે તો તાત્કાલિક કાલે આવી તો જ થાય. અત્યારે તો ભાઈ પાછો ભાગ્યો સવારે ઉઠીને દૂધની કીટલી બધું લેતો જાઉં.
આમાં ઓલું મેલ દીજે હો તો.
ઠાકડો ઉડે નહીં કા
હા, અને કેળામાં તો નાખતો જાય.
નહીં નાખું. હાલ તો જાઓ મમ્મી.
હા, તો દૂધ તો મારી કેટલી ઢાંકણું ઉડે.
હાલો કેટલીને બધી બાંધી લો. હે મારી કેટલી જાગે તો
આ દૂધ તો મળી ગયું, કોઈ લઈ આવી નહીં દે.
પપ્પા જાય દૂધ દેવા ગામમાં. ના બે કેટલી છે આડી. આપણે ટુ વ્હીલ લઈને જવાનું છે, મોટરસાઇકલમાં બાંધી દઉં. હાલો તો મમ્મી, ભરતભાઈનો બર્થડે છે તો આટો મારતા આવી.
આટો મારી જાય,
ફોનમાં ખાલી ખાલી મજાક મજાકમાં એમ કીધું કે પહેલાં બર્થડે યાર પાર્ટી થાય. મને કેમ કાલે આવી તો જ થાય લે. હાલો કંઈ વાંધો નહીં, બરકવે જવું પડે.
જવું પડે ને બતાવે.
હાલો જઈએ સીધા ભરતભાઈના ઘરે. ભાઈ પહોંચી ગયા છે આપણે ભરતભાઈના ઘરે. ભરતભાઈ તો હગાઈમાં ગયા, માસિયાક છે.
માસી માસી એટલે લાલા લાભીને ન લોટે જોજે. માસી હાટું ભાણે દૂધ સાહી આવ્યો છે, દહીં દૂધ ને, એટલે કઈ ઘટે નહીં હવે આજ માસીને.
તે માસી તો આપણા ઘરનું છે.
અને બાકી કેમ હે બધો દાયરો?
અરે બધાય મજામાં. તમે આવો ટાઈમ લઈને.
અરે હવે અમે તો હવે આ તું આવી ગયો એટલે અમે એમ માન ને કે વાત પૂછ ની, હવે બધું ભૂલાઈ ગયું. લખીમાન ના લે હવે ઘણો દુઃખ થાય, પણ શું થાય,
લેખીમાં તમારે જેમ ભેહું હાંસવતી ભેગું નથી થાય.
લખીમાન કહું ઉડાડી દે, તારો દીકરો નામી કમાઈ હે, બાકી મોજ ને.
અરે મોજ મોજ.
હાલો વાહ.
હાલો તો ભરતભાઈ આવે ત્યાં સુધી બેસીએ. હપ્તાવાળી થાર લઈને ભરતો મારો આવ્યો, મીઠું મોઢું કરવા ઈ તો કાળા જાંબુન લાવ્યો. વાહ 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 વાહ. મેં એક ગીત ગાયું, કઈ ઘટે નહીં. મેં પૂછ કાંઈ જશે શબ્દ બેસી ગયા કે નહીં ભાઈ?
ગીત ગઈ,
શું કે મારો ભાઈ સારું
મજા મજા. તમે સવારના પોરમાં પૂગી ગયા,
ગીત? હા, મિલનને અણી કાઢ્યું તઈને બે કલાકથી.
વહેલા પૂગી ગયા. હું મારે જવાનું હતું, મોડું થઈ ગયું.
કઈ વાંધો નહીં, કોકને બિચારા હગાઈમાં ગયો તો આશીર્વાદ મળે, સારા આશીર્વાદ આપીએ એવું.
અરે આવી ગયો, આવી ગયો.
મેં એમ ગીત ગાયું હે કે કાળી થાલ ભૂલે ગયું ને. હું ગીત ગાયું પેલા મસ્ત ગાયું છે. હપ્તાવાળી થાર લઈને ભરતો મારો આવ્યો, મીઠું મોઢું કરવા ઈ તો કાળા જામુન લાવ્યો.
હપ્તા ને શું ભાઈ રોકડે લીધી હે?
અરે મારા ભાઈ, હપ્તે વાળા હપ્તે સમજે, રોકડે વાળા રોકડે સમજે, પણ કી માખું મને ખબર છે.
હદો મંડે દાંત લેવા.
કી અંદર નાખી.
હાલો ભાઈ, તો ભરતભાઈના ઘરે પૂગી ગયા.
આવો, welcome Welcome, અમારા ઘરે આવો, welcome Satishbhai.
આ welcome તમે ઘણી વાર આવી ગયો. અહીંયા બકલ હોય એવું લાગે કે
અહીંયા પ્યોર ઓર્ગેનિક સબ્જી વાવેલી છે. જેટલા પણ આપણા સબસ્ક્રાઈબર લોકો આવે એને ઓર્ગેનિક સબ્જી ખવડાવવાની અને ખાધા વિના જવા દેવાના નહીં એક જ.
ગાંજો નથી આવ્યો ને?
ગાંજો ભાઈ ઓલી સાઈડ કોઈ કહેજો નહીં.
નારિયેળી મસ્ત થઈ ગયો, વાંધો નથી.
નારિયેળું એકદમ હાઈ ક્લાસ, ઘટે નહીં કઈ.
પાસે ખેલા હોય તો લગભગ લુંબુ હોય છે,
પાસે ખરાબ નારિયેળ, તાર ઘરના નારિયેળ.
કઈ ઘટે નહીં.
હો,
હાલો ઘડીક વાર અમે હે ને ભાઈ ત્યાં બેસીએ. વાહ ભાઈ, તો ભરતભાઈ મસ્ત મજાને બદામો પાકી ગયો છે.
બદામો હવે આખી રહી ને ભાઈ, ચોમાસામાં ને આવી યાર આ વખતે બહુ
તો એમાં આવ્યો ત્યાં ખાઈ ગયો તો એક બે ત્રણ, એટલી બધી નથી.
એવું તે ઓછી હતી, અત્યારે બહુ પડી.
પટો તો ઢેકલું આવ્યું,
વાહ, પડી છે હજી.
ઢેકલો જ પડી.
કટલા ઉપર પંખી ખાઈ ગઈ.
પંખી ખાઈ જાય.
પંખી નો ખાય ને બીજા રે ને અમારા જીબાવે ખાઈ જાય. હાલો તો પેલા બદામ ખાઈ લે, પછી ભરતભાઈ માટે ગિફ્ટ લઈ આવ્યા છે, ભાઈને આપી દઈએ. તો કે બર્થડે ખાય છે, આપણે એડવાન્સમાં બર્થડે કહેવાનો છે. હેપી બર્થડે એડવાન્સમાં ભાઈ.
અરે thank you thank you મારા કલેજા.
પાડોશી સાંભળશું અમે તો કોક કલેજો આવ્યો લાગે છે. તો માસી જાય અમે પાણી વારવા કે નહીં?
હાલો ઘડીક પાણી વારી આવું. હવે રામ લખમણની જોડી છે.
રામ લખમણી, રામ લખમણ.
રામ લક્ષ્મણ હવે છે ને જોડી બેઠી છે. મારો કઈ ઘરની ઉપાધિ છે નહીં.
હબ.
કઈ કાનુડા ઓલું માખણ ને કોઈ ખાઈને ઢોર ફોડી ના નાખજો, ધ્યાન રાખજો. મને લખીમાં મલક મોકલે માતું નથી લખીમાં. આ તારું દૂધ સાય કેદી ભાવ હું છૂટી તને દઈને જતા ખરી અવળું દીધું તે મને.
ના રે ના, હવે ભાઈ છે પછી કામ હોય, ઘરના જ છે.
તો સાચી વાત.
હાલો બદામો ખાઈ લઈએ. આપણા ભરતભાઈ માટે છે ને ગિફ્ટ લઈ આવ્યા છે એકચ્યુઅલીમાં.
વાવ, આવો ને,
એડવાન્સમાં ખોલી નાખીએ આપણે, ખોલો પછી ખબર પડે.
વાહ,
ભરતભાઈ તમારે એક જ ચાગલો હે, અમાર હાટું કઈ ના લેવા.
ભરત ભરતભાઈ ભરતભાઈ આ બેન
હાટું તો લેવા. હું લેવા? વારે વા પા દે તો તો હું એક દવલી એ મારા સહી પકડે હે.
માહે તમારા દાંતું નથી હાલતા, બાકી એક લઈ આવે છે.
હાટું તો મારો દીકરો દહીં દૂધ ને બધું લેવું માસીને વાલું હે.
વોચ વોચ વોચ, વાહ, વાત છે યાર.
ઓહો ઓહો હો હો,
અરે એવડો ખર્ચો કરવાની.
અવડો નતો કરવો વાલા તારે ખર્ચો.
ના રે ના, હા મારા માટે ઘણા ખર્ચા કરે માસી.
એ તો સાચી વાત ભાઈ,
અરે ના કાંઈ મેં કીધું કર્યો ભાઈ,
અડધી રાતે ઉઠાડા
પણ અવડી થોડું ખર્ચો કરાય ભરતા.
મેં કોઈ ખર્ચો કર્યો જ નહીં.
હે તો ભરથન જાન લઈને જાઉં તો શું થાય બીજું માઈ ગયો.
જાન લે
આઈફોન ગિફ્ટ કરીએ.
હે
તો અહીંયા તો આઈફોન ક્યાંકથી કોકની કિડની બીડની વેચી નાખી
વાહ વાહ વાહ, હું વાત છે,
ઓહો, આવા ભાઈ બંધુ હોય ભાઈ.
મારે વિચાર તો હતો ગિફ્ટ લેવાનો, પણ
મગજ પડી ગઈ.
એડવાન્સ.
વાહ રે વાહ.
આ આ કોમલબેન આપણે સ્કૂટીમાં બેટરી નથી નાખી દેતો, આને હું ગિફ્ટ આપું?
આજે આ સતીશ તને યાદ કર્યો તો ઉલેદી તેને ઉલેદી નાખી દીધી બેટરી તાર માસા કે સતીશભાઈ કહેતો તો બેન હવે આ તો બેન નું કરાવી દે.
પપ્પાએ નાખી.
હા ભાઈ નથી નાખી દે.
હાલો તો ભાઈ આપણે ભરતભાઈ મસ્ત એવું ગિફ્ટ સારું છે ને ભાઈ?
વાહ ભાઈ, મસ્ત મજાની છે.
તો હા બસ બીજું શું જોઈએ ભાઈ.
વાહ, thank you કલેજા.
વાહ ભાઈ વાહ. ભાઈ આ ઢોલકા જેવું શું છે આમાં?
આ ગાઈડલું છે, ગાઈડલું.
ગાઈડલું
હા, ગાંડા મજનું છે, મસ્ત મજાનું.
પચીસ ત્રીસ હજારનું છે ભાઈ. આડી મેં જોયું પેમેન્ટ કર્યું
જોયું, આનું પ્રમોશન કરવાનું છે આપણે.
એવું છે. હાલો તો ગાઈડલું ગાઈડલું મેટ્રેસ.
મેટર્સ.
વાહ વાહ વાહ. હાલો બાહુબલી ડેલો પહાઈ ગયો ભાઈ. અમે હેને આ ગાઈડલું લઈને આવ્યા ને તો અંદર ગાડી જવા દેવી. ડેલો ખુલતો નથી ભાઈ, બર કરે તો જોડે. એ હા વાહ વાહ, થારા થારા. હાલો ભાઈ તો પહોંચી ગયા છે પાછા ભરતભાઈના ઘરે. એકચ્યુઅલીમાં અહીંયા રાખી દઈએ. હાલો તો છે ને ભરતભાઈ આપણને લઈ ગયા છે નાસ્તો, નાસ્તો કરો એકચ્યુઅલીમાં.
નાસ્તો તો કરવો પડે ફરજિયાત એકચ્યુઅલીમાં. ત્યાં અમે બ્લોગ બનાવેલો.
હાલો તો ભાઈ છે ને ભરતભાઈ આપણે નાસ્તો કરવા લઈ આવ્યા છે એકચ્યુઅલીમાં, તો નાસ્તો કરી લઈએ. તો મસ્ત વાહ ભાઈ, તો મસ્ત મજાને છે ને આપણે ભાઈ જામદેવની અંદર પાઉંભાજી મગાવી ભરતભાઈ એકચ્યુઅલીમાં.
રેવા દો, કેવું નથી કઈ
હવે કેવું નથી કઈ. હાલો પેલા પા પાઉંભાજી છે ને ડાબી લઈએ, ડાબી લઈએ પાઉંભાજી.
બધું કે તો બધું.
તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે અગિયાર જેવું. તો ભાઈ છે એના ફોનમાં વર્ગી ગયા છે એકચ્યુઅલીમાં, આપણે હુઈ જાય હવે. જો હનીસિંહ કરે ભાઈ. હલો ભાઈ આ વ્લોગને કરી દઈએ અહીંયા જ પૂરો ને વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. Bye bye.